હેલો ફ્રેન્ડ્સ, આજના દિવસની શરૂઆત ભગવાન સાથે. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય સ્વામિનારાયણ. પરમેશ્વરી બા સુવાનું નામ નથી લેતા. ઘણું બધું કામ છે, આટલા બધા કપડાં સકેલવાના છે, બજારમાં જવાનું છે અને આ બેનને હું એક કલાકથી હિંચકાવું છું. નથી એને સૂવું કે નથી એને બહાર રમવું. બહાર આવે તોય રોવે છે ને હિંચકો નાખીએ તોય રોવે છે. અમે આવી ગયા છીએ યોગેશ્વરી બાના અને પરમેશ્વરી બાના કપડાનું શોપિંગ કરવા. સાઈઝનો ઇશ્યુ થાય છે બેનને. હવે થાય છે કન્ફ્યુઝન. પેન્ટ મસ્ત પરફેક્ટ મળી ગયું, ટોપ માટે કન્ફ્યુઝન થાય છે. જો અમે આવી ગયા છીએ નક્ષત્ર જ્વેલર્સમાં, જ્યાં હવે મારું ને પરમેશ્વરી બાનું બેયનું બ્રેસલેટ લેવાનું વિચારી રહ્યા છીએ. આ છે મારું એડવાન્સ એનિવર્સરી ગિફ્ટ, એક વાર સિલ્વર બ્રેસલેટ, my favourite. આ પરમેશ્વરી બાના પોચા છે, એને બોલાવવાના પૈસા ભેગા થયા હતા, એમાંથી ખરીદી કરેલી છે બંને હાથના પોચા. બતાવો પરમેશ્વરી, પોચા બતાવો, વાવા બતાવો તમારું, વાવા. હા, એમ સરખો હાથ બતાવો, ઊંચો હાથ કરો, ઊંચો હાથ કરીને બતાવો વાવા. હા, બાળકો નાના થયા પછી તમારું કોઈ પણ જાતનું ટાઈમ ટેબલ રહેતું નથી. જો ઠેલા ભરવાના બાકી છે, કાલે મેરેજમાં જવાનું છે સવારે વહેલું, અને હજી ઠેલા પણ ભરાણા નથી. તો હવે પરમેશ્વરી બા આજે કજીએ ચડ્યા છે, સૂતા નથી, તો સૂશે પછી અમારે ઠેલા ભરાશે, ત્યાં સુધી બાને સાચવવાના છે. ફાઇનલી બહુ બધી પ્રોબ્લેમ પછી બ્લાઉઝ સ્ટીચ થઈને આવી ગયું. ફર્સ્ટ ટાઈમ એને સીવવું નહોતું, ભૂલી ગયા હતા ભાઈના મેરેજમાં પહેર્યું ત્યારે. નેક્સ્ટ ટાઈમ જ્યારે પહેરવાનું થયું કાલે મેરેજમાં, તો આજે અમે લેવા ગયા તો કે સીવાણું નથી. અમને સમજાતું નહોતું કે આપ તમે બે બ્લાઉઝના કાપડ આપ્યા છે તો શું કરવાનું છે. તો સાડીનું કાપડ હતું એની બોર્ડર મૂકવાની હતી અને સીમરનું કાપડ હતું એનું બ્લાઉઝ સીવવાનું હતું અને અસ્તર હતું. પછી એને એમ કીધું કાંઈ વાંધો નહીં, તાત્કાલિક એક કલાકમાં સ્ટીચ કરી દઉં છું તમને. અને એક કલાકમાં એમને ફાઇનલી બ્લાઉઝ સ્ટીચ કરી દીધું ને અત્યારે 8 વાગે આપણી પાસે બ્લાઉઝ આવ્યું. તો હવે આપણે ઠેલા ભરશું. ભગીરથસિંહ ગયા છે બહાર, એમના ફ્રેન્ડના પપ્પાને એડમિટ કર્યા છે, ગામડેથી એ લોકો આવ્યા છે. તો હમણાં ફોન આવેલો કે એમને ઓઢવાની કંઈ વ્યવસ્થા નથી, તો હું ઘરે આવીને લઈ જાઉં છું.
તો તમે લોકો સૂઈ જાજો, અમારે લેટ થઈ જશે. તો સવારે એક તો વહેલું જવાનું છે 6 વાગે, પ્લસ હજી અત્યારે કાંઈ જાતની મતલબ ઊંઘ થવાની શક્યતા જ નથી. પરમેશ્વરીબેન કજિયા કર્યા રાખે છે અત્યારે, એને સુવડાવીને ફટાફટ બેગ પેક કરશું. આજનો આખો દિવસ એટલો હેટ્રિક ગયો છે ને કે લાંબો વાહો કરવા માટેનો ટાઈમ જ નથી મળ્યો, કારણ કે અત્યારે પણ હું બધા નાઇટ ડ્રેસ પહેરીને કપડાં બધાના મશીનમાં ધોવાનું ચાલુ કરીને આવી. હવે ઠેલો ભરી લઈશ, ત્યાં કપડાં ધોવાઈ જશે એટલે પાછા કપડાં સુકાવીશ અને કદાચ ત્યાં પાછા પરમેશ્વરી બા ઉઠી જશે, એટલે કોઈ જાતનું શિડ્યુલ જ નથી કે કેવી રીતના રાતે નીંદર થશે કે નહીં થાય. રાતના વાગ્યા છે 11:30 ને 5. પાછું આપણે કામ વધ્યું, કારણ કે બ્લાઉઝની સ્લીવ મને એક્ઝેક્ટ કટોકટ માપે થઈ, તો સવાર પડતા મને એવું થાય છે કે નાઈને બ્લાઉઝ પહેરું ને પછી મારા હાથ સોજી જાય છે ટ્રાવેલિંગમાં, એટલે પાછી એક એક સિલાઈ અત્યારે ખોલવી પડશે, એટલે સવારે ઇઝીલી વેર કરી શકું. કોની સાથે આવી આવી પ્રોબ્લેમ થાય છે? અત્યારે વાગ્યા છે રાતના 1:20. ભગીરથસિંહ આવ્યા આવે ઘરે. તો હવે આપણે 1:20એ જે મમ્મીજી માટે ને દાદાજી દાદીજી માટે બનાવેલો હતો માંડવી પાક, તો એ બધાના ડબ્બા પેક કરશું. કાલે બધા મેરેજમાં હશે તો બધાને હેન્ડ ઓવર કરી દેશું પોતપોતાના ડબ્બા. અને મમ્મીજી માટે ગેસની સ્પેશિયલ ટીકડી પણ આવી ગઈ છે અત્યારે. બધા ડબ્બા પેક કરતાં અડધી કલાક થઈ. હવે રાતના 1:45 વાગે આ બધી થાળી હું કમ્પ્લીટ કરીને સાફ કરીશ. બધાના ડબ્બા કમ્પ્લીટ કરીને ભરાઈ ગયા, કારણ કે જો થાળીઓ રાખી મૂકી તો કીડિયું થાય. અને અમારે જવાનું છે કાલ મારે કાકાજીના મેરેજમાં ઢસા પાસે મેમદા ગામ, તો એમની કંકોત્રી પણ અહીંયા રાખેલી છે. તો પરમેશ્વરી બાનું ને અમારું બેગ રેડી થઈ ગયું છે, સવારે પહેરવાના કપડાં, જ્વેલરી રેડી થઈ ગયું છે, બધા સૂઈ ગયા છે. અત્યારે વાગ્યા છે 1:57. તો આપણે આજનો વ્લોગ અહીં જ એન્ડ કરશું, કારણ કે હજી હું એડિટિંગ કરીશ એટલે 2:30 વાગી જશે અને સવારે 5 વાગ્યાનો અલાર્મ મૂકેલો છે, તો સવારે વહેલું ઉઠવાનું છે. તો બધાને good night, sweet dream, take care.